સમાચારમાં આગળ વાત કરીએ તો મહુવા શહેરની મધ્યમાં આવેલ બગીચા ચોક નજીક છેલ્લા કેટલાય દિવસથી વરસાદી પાણી ભરાતા તળાવ જેવા દ્રશ્યો સર્જાયા છે. શહેરના મુખ્ય વિસ્તાર અને શાળાઓની આસપાસ પાણી ભરાવાની સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે, જેના કારણે વિદ્યાર્થીઓ અને વાલીઓ અને સ્થાનિકોમાં ભારે આક્રોશ છે. કેજે કન્યા હાઈસ્કૂલ અને એમએન હાઈસ્કૂલ જેવી સરકારી શાળાઓની બહાર સતત પાણી ભરાતા વિદ્યાર્થીઓને દરરોજ ગંદા પાણીમાંથી પસાર થઈને જવું પડે છે. રાજ્ય સરકાર દીકરીના ભણતર પર ભાર મૂકી રહી છે, ત્યારે શું આ રીતે ભણશે દીકરીઓ, તેવો પણ સવાલ થઈ રહ્યો છે. સ્થાનિક નાગરિકો અને શાળાના સંચાલકો દ્વારા તંત્ર પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરવામાં આવી છે.
મહુવા શહેરના જે બગીચા બગીચા ચોક છે તે પોલીસ ચોકી વિસ્તાર છે, જે હું તમને દ્રશ્યોમાં જ બતાવવાની કોશિશ કરી રહ્યો છું. વરસાદ વયા જાય પછી આઠ આઠ દિવસ સુધી અહીંથી પાણી સુકાતું નથી, પાણીનો કોઈ નિકાલ નથી. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અહીંયા મહુવા જે અનેક સ્કૂલો આવેલી છે, હાઈસ્કૂલો, વિદ્યાર્થીઓની હાઈસ્કૂલો આવેલી છે, તમામ વિદ્યાર્થીઓને અહીં પાણીમાંથી જ પસાર થઈને જવાનો વારો આવી ચૂક્યો છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે ગુજરાત સરકાર તો આમ તો સફાઈ અભિયાનના ઝુંબેશ ચલાવી રહી છે, ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે કાંઈક ના કાંઈક નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે માત્ર કાગળ ઉપર જ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંના અહીંથી વિદ્યાર્થીઓને જવા માટે અહીંથી પાણીની અંદરથી જ પસાર થવા પામે છે, તેથી તેને લઈને કાંઈક ના કાંઈક જે રોગચાળો થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે આમ તો પ્રી મોન્સૂનની કામગીરી કાગળ ઉપર થઈ રહી હોય ત્યારે કહી શકાય કે મહુવા જે સુપરસીટ જાહેર કરી દેવામાં આવી છે. સુપરસીટ નગરપાલિકામાં જાહેર થતાની સાથે જે તંત્રને, જે વહીવટી તંત્ર, જે Bhavnagar કલેક્ટર ખાતે શાસન સોંપી દેવામાં આવ્યું છે, કાંઈ કાંઈક ને કાંઈક અત્યારે ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે અહીંયા સ્થાનિક એક કાર્યકર છે, તેને જ આપણે પૂછવાની કોશિશ કરશું. શું કહેશો, આ પાણીની અંદરથી પસાર થવું પડે છે ત્યારે કેવો અહેસાસ?
આ મહુવાનો બગીચા ચોક અને પોલીસ સ્ટેશનને જોડતો મહુવાનો રાજાશાહી વખતનો આ મુખ્ય માર્ગ કહેવામાં આવે છે. અહીંયા મહુવાની વર્ષો જૂની તાલુકાની શાળા, બહેનો દીકરીઓની કન્યા શાળા તથા M N high school, Manjibhai Nathubhai high school પણ અહીંયા હોય, એટલે મહુવાની આ શિક્ષણ જગતને અહીંયા કઈક વિદ્યા તેજસ્વી તારલાઓ આપ્યા હોય અને આ રસ્તા ઉપર આવા ગંદા પાણીમાંથી એને પસાર થવું પડે, રાહતદારીઓને પસાર થવું પડે, હોસ્પિટલમાં જતા દર્દીઓને પસાર થવું પડે તથા વહીવટી કર્મચારીઓને પણ અહીંથી પસાર થવું પડે, તો એક આ બહુ ખરાબ બાબત કહેવાય. તો તાત્કાલિક આ વસ્તુનું નિરાકરણ લાવી અને એક આ ગટરના પાણીની નિકાલ થવો જોઈએ તો એક માણસોને સારી સુવિધાઓ મળે.
ત્યારે ચોક્કસ પ્રમાણે અહીંયા પણ એક ઉપસ્થિત છે રાહદારી છે, તેને જ પૂછવાની કોશિશ કરશું. શું નામ તમારું અને અહીંયા તમે શું પસાર થઈ રહ્યા છો, કેવો અહેસાસ?
મારું નામ અજીતભાઈ ઇબ્રાહીમભાઈ કોરા છે અને મારી ઓફિસ અહીંયા બ્લુ ડાઇનિંગમાં જ છે. અને આ રોડ ઉપર હું જોઉં છું કે જ્યારે જે શાળાઓ છે, શાળાની અંદર જે એમએન હાઈસ્કૂલ જે કહેવાય, મંજી નટુ ટ્રસ્ટની નામની કન્યા શાળા જે સ્કૂલ છે, એને એક નંબર શાળા. આ શાળાની અંદર નાના નાના છોકરાઓને જ્યારે સ્કૂલ છૂટે છે અને ત્યારે આ ટ્રાફિક ઝોન જેવો વિસ્તારની અંદરથી લોકો ગુજરે છે ત્યારે એને બહુ પરેશાનીનો સામનો કરવો પડે છે. અને પ્રી મોન્સૂન કામગીરીમાં જાણે ઓલું બોટ તળાવ હોય, Bhavnagar નું બોટ તળાવ, એવું તળાવ અહીંયા ભરેલું છે અને ગંદીનું મોટું સામ્રાજ્ય, એવો ઉકળો અને ફૂટપાથી ઉપર ગેરકાયદેસર એટલું બધું દબાણ કરવામાં આવ્યું છે કે ફૂટપાથી નાના નાના ભૂલકાઓને ચાલવા માટેનું છે અને આમાં એક્સિડન્ટનો આને ઘણા છે.
શું પ્રશાસન પાસે માંગણી?
પ્રશાસનભાઈ માંગણી એ કરી રહ્યો છું કે તાત્કાલિક આ સમસ્યાનો હલ થાય અને જે આ રાજમાર્ગ કહેવાય કે જે જૂનામાં જૂનો બગીચા ચોક, એને સુંદર અને સારું અને સારા છોકરાઓ અહીંથી જે ઇન્ડિયન આર્મીની અંદર પણ જાય છે, ડૉક્ટર પણ બને છે અને બહુ સારું મળે છે. તો આવી મારી.
ત્યારે ચોક્કસ પ્રમાણે ત્યારે સ્થાનિકો પણ કહી રહ્યા છે કે અહીંયા વહેલામાં વહેલી તકે અહીંથી પાણીનો નિકાલ કરવામાં આવે, કાયમી માટેનો નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Harshad Dasadiya, B India, Mahuva.